તો કાકા, આપણે બે ભેગા થઈને મજૂરી કરો તો કેટલું ભેગું થાય?
એટલે મારે તને ભણાવવો છે ને તારે ચમ શેતામ ડોળો છે?
હું તૈયાર થઈને નિહાળ જઉં છું.
હારું જાહેર તાણ્યો.
કદી રે વહેલો આવતો જ નહીં.
આમ પા કઈ નિહાળમાં કે હું આમ કરું ને તેમ કરું એટલે હટ આવતો છે જ નહીં.
દુકાન જા.
એ વાત તો સાચી કરી લે. તને વિડીયો આલજો. હેડ, હું તને આજે મજા બતાડું જો ખાલી.
નાહી ના જતો તો તને કીધું પાછું આખી આખી પી જવાની છે તારે.
એટલે તમે જોયો તો? વાહ તારી, મને છે પેલા દુકાન વાળાનો ફોન આવ્યો હતો કે તમારો છોકરો હોય બીડીઓ પીવા આવે છે. જો આ ફેર પેલો નંબર ના લાવે ને તો તને ટૂંપો આલ્યો હોય.
ના કાકા.
લે લે પકડ, બહાર ના લે કરતો જો કીધું. ઓહ તારી, બળુબાનો છોકરો આમ કરે છે એમ એનો તો કાપા કાઢી નાખું હું. રજા રજા,
ચમ બે એવો આકલા થઈને બોલો છો?
આંખમાં થઈને બોલ્યા જેવું જ છે.
એટલે વાત શું છે એમ કહેજો.
એટલે તમારા છોકરા ભણતર ના આવડતું હોય ને તો દાખલો ઘેર લાવી ગયો.
એટલે ચમ હું થયું? મારા છોકરાને ચમ બોલ બોલ કરો હિમદમ?
બળુબા, તમારો છોકરો ને ભણતોય નહીં તો કોઈને ભણવા નહીં દેતો.
એટલે મારા છોકરાની વાત કરશો જ નહીં, તમારા ઘરનું પંચાયત કરો.
ઘરની કોઈ પંચાયત નહીં કરવી. મારો છોકરો છે એ પહેલો નંબર ને બીજો નંબર લાવે છે. આ તમારા ઠૂઠિયા છોકરાને છે ને ઘેર દાખલો લાવતો.
એટલે પણ મારા છોકરાને તમારા છોકરાને શું લેવા દેવા? તમારો છોકરો પહેલો નંબર લાવે કે બીજો નંબર લાવે એ મને શું કહેવાના આવે છે તમારે?
બળુબા, તમે છે ને તમારા રંજાના સંસ્કાર જ નહીં આલ્યા કોઈ.
એ બધું તમારે નહીં જોવાનું. મારા છોકરાને હું સંસ્કાર આલું કે જોણે ના સંસ્કાર આલું એ તમારે શું જોવાનું? લે
એટલે તમે સંસ્કાર આલ્યા હોત ને તો હીરો કોકના છોકરાને બીડીઓ ના પાતો હોત.
રંજો અન બીડીઓ પીવે,
હું હોય બીડીઓ પીવે છે, બીજા છોકરાને બગાડે છે.
એટલે હેડ હેડ સોની મોની હોયથી આવી જઈશી. તારા છોકરાને વરરાશ, તારો છોકરો પીતો હશે.
એટલે તમારો છોકરો લાઈ લાઈ હાલે છે.
એટલે તારો છોકરો એમ ચમ કહું ગોડો છે?
ગોડો તો કોઈ નહીં, પણ હીરો ધમકાવે એટલે મારો છોકરો થોડો જ્ઞાનો છે તે બાપડો બીખના મારે પીવે જ કે.
એટલે તારું છોકરું ચો ન્યાનું દેખાય? ચિયા એંગલ થી તને ન્યાનું દેખાય છે?
તો ન્યાનો જ છે કે તાળી.
એટલે આખા ગામના પોકા એવડું છે રહ્યું, બટકું છે પણ ઘણું ખરાબ છે. તમને શું ખબર હોય?
બળુબા, આ છે ને હવે તમે વધુ બોલો છો.
વધુ નહીં બોલતો, કોકના છોકરા ની મેં આઈને બોલશો નહીં. વર રાખો ખેર નહીં.
અલ્યા એમ એમ નહીં બોલ્યો, તમે રંજાન બોલાવો હમણાં આ ખબર પડી જાય.
રંજો તો રંબા જો હોય.
હીરો નિહાળથી આવ્યો તો ભણવા બેહાડવાની જગ્યાએ તમારે રમવા ચો મેલવાના આવે છે?
એટલે પણ એ બધી તમારી શું પંચાયત? મારો છોકરો રમે કે જોણીને હાલ જાય, તમારી શું ચિંતા?
પોઈશે તો થૂકું ડાળી છે અને શું છોકરા શીખડાવતા છે?
એ થૂકવા ઉડતું પેલા તમારા છોકરાને વર રાખજો.
મારા છોકરાને તો હું હરજ રાખું છું અને સંસ્કારે હારા આલ્યા છે. તમારે જેવું નહીં તે રખડતો મેલ્યું.
એટલે મારો છોકરો રખડા કે જોણે ગમે તે કરે, તમારે શું આટલું બધું કહેવાના આવે છે? તમારા છોકરાને લઈને બેહી રહો અને એટલો બધો શોખ થતો હોય ને તો તમારા છોકરાને ઘરમાં પૂરીને રાખો.
બળુભા, હવે જો તમારો છોકરો ભણવા જાય છે, મારો છોકરો જાય છે, આ તો હું તમને કહેવા આવ્યો છું કે તમારો રંજો રહ્યો ને ભણતો નહીં, બગડ્યો છે હવે.
એ હો બગડ્યો, મારો છોકરો છે ને હું જોઈ લેયો. તમારે આટલું બધું કહેવા નહીં આવતું. તમારા છોકરાને વર રાખો. ઉડે આયા સિવાય કર હે હે કરતા.
એટલે બળુભા, હું કહું છું એ તમને મગજમાં અડતું નહીં લાગતું.
એટલે છોકરા છે, છોકર બુદ્ધિ ચોક હશે વાત કરો છો. એ તમને શું ખબર? તમે ચોકન જોવા જતા ઈ કણ?
એટલે આ પેલા દુકાનવાળાનો ફોન આવ્યો હતો તે એમ કહેતો હતો કે ત્રણ જણા થઈને બીડીઓ પીવી છે.
એટલે બધાનું કોકની વાતો વાપરી વાપરી ના બાનું હોય બે.
એટલે બળુભા તમે નહીં મોનો એમ?
એટલે છોકરા છે, ચોક રમેશ કરી છે વાત કરો છો, કોઈ બીડીઓ નહીં પીતી હોય અને એ તો દુકાનવાળાને તો એવું કહેવા જોવે જ.
બળુભા, આજથી કહી દઉં તમારે રંજોવાથી હેડે ને તો ચોખ્ખું કહી દેજો કે મારા છોકરા રાહુલ હંગાત ના લઈ જાય.
એટલે તારા છોકરાને સમજાઈ જાય છે કે મારા છોકરાને હંગાત ના કરે, એકલું જો તું રહે. મારા છોકરાને હંગાત કરવાની જરૂર નહીં, એ તો એકલો જઈ કહે.
તો હવે તો એ નહીં આવે હંગાત હો. તમારા છોકરા વર રાખો, હજુ કહું છું હું.
એ તો વર રાખશો હું જો.
હા, એ તો બગડશે, મોટો થઈને બગડશે ને એટલે ભણ કેવા આવશો પછી.
એટલે હો બગડતો, મારો બગડે છે કે તમારો જ નહીં બગડતો કે?
કોઈ પોર જ નહીં હોય તો લ્યો,
તમારા છોકરાને વર રાખો હોય, પંચાયત કૂટવા નહીં આવવાનું.
અમારા છોકરાની તમે વર જ રાખો છો. ના છોડવું હોય તો ના છોડું. બાલ્યા, એટલે તારા છોકરાને સમજાઈ દે કે ભણવું હોય તો ભણે અને ના ભણવું હોય તો ઘેર રે.
એટલે બે આટલા બધા કાર જાય થઈને ચેમ આયા છો?
યા બાલઈ, હવે મારે શું કેવું? બાલઈ, જો હું હમણાં તમે સણકેથી બોલ્યો ને તો તમારે કશું અસર નહીં થાય.
હા,
હમણાં હાલ એક જણાને સમજાઈને આવ્યો છું હું, તો તમે જો એને બુદ્ધિ આટલું અડ્યું નહીં.
એટલે કોની વાત કરો તમે?
એક કામ કરો હોય કે બે હું તમને સમજાવું. બે તમે
હવે તમારે હવે શું સમજાવવાનું હશે મને?
ત્યાં બાલઈ ના થવાનું થઈ ગયું છે.
શું થઈ ગયું હે ભાઈ, કહેજો તમે.
ત્યાં બાલઈ તમે જુઓ ને, હું કાળી મજૂરી કરીને મારા છોકરાને ભણાવું છું અને હીરો ભણે છે.
હા,
તમે જુઓ છો કે જોતા?
અરે ભાઈ, તમે કાળી મજૂરી કરીને ભણાવશો ને અમે કાળી મજૂરી કરીને જ ભણાવે છે.
બાલઈ આપણને ખબર છે, પણ આપણા છોકરાને ચો ખબર છે?
નાના છોકરાને કેમ ના ખબર હોય? લ્યા એટલે તોથી પૈસા આવે છે શું કરે એ બધી ના ખબર હોય?
ત્યાં બાલઈ, તમારા છોકરાને હું હજુ કહું છું કે સમજાઈ ગયો, તમે કોઈ સંસ્કાર નહીં આલ્યા.
હા, કેમ સંસ્કાર નહીં આલ્યા એટલે બેહાય તમે?
અલ્યા તમે સંસ્કાર આલ્યા હોત ને તો એનો સીધો સીધો લેહા જોત.
હા,
યા બીજા ગોળ રખડો જ ના.
એટલે રખડવા જાય છે?
રખડે જ છે કે તાળી. અને બાલે બીજું કોઈ નહીં ના તો એ તો નિહાળમાં બુટલેગર છે.
ઉટલી કરશે.
ઓય, કોઈને ગોતતો નહીં.
અરે ના પ્યાય, તમે હું યાર વાત કરો આવી, મન તો મનાતું નહીં.
બાલઈ, તમને હજુ ખબર જ નહીં. તમે સાહેબને એકદમ ફોન કરો અને પૂછો કે મારો છોકરો નિહાળે આવે છે.
પ્યાય ઉભા રહો, હું કન્ફર્મ કરી નાખું હાલ જ, ઉભા રહો. કુકા.
એટલે તમે એને પછી બોલાવજો, પેલા મારી વાત સાંભળો.
હા.
તમારો છોકરો છે ને બીજા છોકરાને બગાડે છે અને મારા છોકરાને આજે જ બગાડ્યો છે એને.
એટલે પ્યાય, મારો છોકરો તમારા છોકરાને ચીજ ના બગાડે છે કેજો.
યા બાલઈ, એક તમારો છોકરો અને બળુબાનો પેલો રંજો બે જણા થઈ અને મારા છોકરાને બીડીઓ પાવી છે.
હા, બીડીઓ પીવી છે?
ઓય, એ મારા છોકરાને તો પાઈ પાઈ પણ એ કાયમ પીવી છે.
એ કુકા, એ વાય. હા,
બાલઈ, એના સમજી દેજો, જો આજ પછી એનો જોપે ઉભો રહે ને તો એના પગ ભાજી નાખું.
અરે બ્યાય, તમે આટલો ઉભા રહો, હું હાલ જ એને સમજાઈ દઉં છું.
મારા ઊભું નહીં રહેવું, મારા છોકરાની ધૂળ કાઢી નાખું. જો તો સીધા આટાનો બીડીઓ પીવે રહ્યો.
અરે બ્યાય, તમે ખાલી હોય ઉભા રહો ને કહો કે તમે સમજણ નહીં હાલતા, આમ નહીં હાલતા, સંસ્કાર નહીં હાલતા, એવું કરશો પછી.
કોઈ આઈ લે.
શું હતું કાકા?
આ બધા પકડો.
પણ હતું શું તે મન માર માર કરો છો?
તું પેલા એકદમ એમ કે તું નિહાળમાં હું લેવા જોઈશી?
કાકા ભણવા જઉં છું.
તું ભણવા નહીં જતો નિહાળમાં, તું નિહાળમાં દાદા બન્યો છી.
લે બાલઈ, બુટલેગર કો બુટલેગર.
અરે ભાઈ, એ બુટલેગર ના દાદા બધું એક જ હોય, સાચું બોલી જા તું.
કાકા એવું કશું નહીં.
એવું કશું ના હોય તો કશો વાંધો નહીં, લાઈનમાં
પણ
ઓમે તું નિહાળમાં જઈ અને શું કરે તું?
હા,
હા, બધા છોકરા બગાડે છે કે ભણે છે? હા,
ના કાકા, હું શું કરા છોકરા બગાડું કો?
હું તો
બાલઈ, ઓને સીધી સીધી વાત કરો ને, આ ઓને કશું ખબર નહીં પડે.
હા ઓમાય, તું અહીંથી નિહાળમાં જો એવો દુકાન જો તો
હા, ના કાકા, ડાયરેક્ટ નિહાળ જ જોતો.
સાચું બોલી જા, નકર પગ ભાજી જા તારો હાલ જ.
કાકા હાચું જ કહું છું.
અરે આ બે એમ કહે છે કે તું અહીંથી જેવો જો એવો જ બીડીઓ લેવા જો તો દુકાન.
બીડીઓ લેવા?
ઓવે, અને ઈકનથી લાઈન પીધી છે બીડીઓ.
ના ના કાકા, જૂઠું બોલી છે અરે.
જુઠ્ઠું એ નહીં, જુઠ્ઠું તું બોલે છે.
એટલે બાલઈ, ઓનું શરીર જોજો, બીડીઓ પીપી ખેંચાઈ ગયું છે.
હા ભાઈ, તમારી વાત સાચી છે. મને એવું મગજમાં એ હતું કે આયરો આટલું આટલું ખાય છે તો હોશ એમ નહીં થતો.
ઓના માટે હોશ નહીં થતો, પેલું ધૂળા બધું ઉડાડી છે.
ઓવે, આ એમાં ને એમાં ફેફસા કોવરાઈ જાય, ચોથી હોશ હોય.
એટલે હું તો બળુપાને કહેવા ગયો તો, પણ એ તો ગતું મોનાતું જ નતું.
ભાઈ, શું વાક તો છે ને તમારા છોકરાનો હશે.
ના ના બાલઈ હો, મારા છોકરા નોક નહીં, એને ચોખ્ખું કીધું. હું બે ચાર વખત માર્યો ને બરાબર, તમે જો છોડી હું તો પછી આ પુત્ર બોલ્યો કે કાકા હું નતો પીતો, પણ ઓઇલ મારી પાઈ છે.
હા, લે, લે, મારી મારી બીડીઓ પાવી લે તું. હા,
કાકા, હું ચોર નહીં માર્યો.
ઊભો થા તું.
બાલય કઈ ગયો વાલે કે મારા છોકરાનો હવે છે ને હંગાત ના કરે તો આપે.
હવે એક વાત વાપર બે, હવે છે ને આર્યો નિહાળમાં નહીં જાય. હવે છે ને તબેલામાં જશે આર્યો.
હા બાલે, તબેલા બિલ્લો હવે આના કોઈ કરવાના નહીં.
ઓવે, હવે 12 મહિના 2 વર્ષ સોન ઉપર છે ને તાણા લાઈન ઉપર આવશે આર્યા.
એ ના કાકા, હવે હું દરરોજ નિહાળ જ ગયો.
નહીં, હવે તારા જ વાતના ઠપકા આયા છે એટલે હવે તું નિહાળમાં નહીં, સીધો તબેલામાં જ જાય. હા,
બાલય ઓલા સમજી દેજો, આ મારા હજુ પેલાની ધૂળ કાઢવી છે. બીડી શીલા હાટાની પીધી.
એ વાત સાચી છે. તું બીડી ચમ પીધી લે? હા,
કાકા, ચો પીધી છે?
અરે તારા મોઢામાંથી એવી એક જે મેક આવે છે બીડીઓની, જુઠ્ઠું નથી બોલ્યા.
કાકા, આજનો દાળ પીધી હતી.
એટલે આજનો દાડો પીધી એટલે લે અલે આ રોજ પીપીને તો હાલત થઈ છે આવી. હવે શું છે ને ઉપર આટલે હાલ જ ફોન કરો છે તબેલા વાળાને કે જગ્યા હોય તો મારો છોકરો આવે છે. વરાશ તું તબેલામાં ફોન ઉપાડે, તાને તને ખબર પડશે.
પેલા નક્કી રાહુલે જ કીધું છે કહો ને, અરે બે જણા બીડીઓ પીતા હતા. સોમવારે નિહાળા બાદે પસઈની વાત છે.